અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ભુવા વિધિ મામલો સામે આવ્યો હતો. આ મામલે વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી. તેમનું કહેવું છે કે આધુનિક યુગમાં લોકો ભુવા અને તાંત્રિકની વિધિને માને છે. અમે આ ઘટનાને વખોડી કાઢીએ છીએ. તાંત્રિક વિધિ વિરોધી કાયદો ગુજરાતમાં અમલમાં હોવા છતાં લોકો જાગૃત નથી. લોકોએ ખાસ જાગૃત થવાની જરૂરિયાત છે.
અમદાવાદ સિવિલ હોસ્પિટલના આઈસીયુ વોર્ડની અંદર ભૂવો છે તે પહોંચી ગયો અને દર્દીને દવાની જગ્યાએ છે તે દુઆ આપી, તેમની સામે પૂજા વિધિ કરી અને તેમની સારવાર કરતો હોવાનો એક વિડીયો છે તે વાયરલ થઈ રહ્યો છે. આજના આ આધુનિક યુગમાં પણ હજુ કેટલાક લોકો છે તે આવા ભૂવા ભરાડી અને તાંત્રિક વિધિના નામે છે તે લોકોને જે છે તે છેતરતા હોય છે. તો આવા લોકો જે છે તે હજુ દવાની જગ્યાએ, હોસ્પિટલોની જગ્યાએ છે તે ભૂવા ભરાડીઓ ઉપર છે તે આશા રાખતા હોય છે. ત્યારે વિજ્ઞાન જાથાના જયંતભાઈ આપણી સાથે છે, તેમની સાથે સીધી વાત કરશું. જયંતભાઈ, સૌપ્રથમ તો જે ઘટના આવી કે સિવિલ હોસ્પિટલ કે હોસ્પિટલના આઈસીયુ બેડની ઉપર જ વિધિ છે તે કરવામાં આવી રહી છે, આ ઘટના કેટલી કહી શકાય કે એક દુઃખદાયક કહી શકાય?
એક તો અમદાવાદ સિવિલ હોસ્પિટલની અંદર દર્દી છે એને આઈસીયુમાં દાખલ કરે છે અને વેન્ટિલેટર ઉપર છે અને ત્યાં ભૂવો આવી અને વિધિવિધાન કરે છે. આનાથી મોટી કમનસીબી અને દુઃખદ ઘટના હોઈ શકે નહીં અને માફ કરવા યોગ્ય નથી. આમાં કોઈ પણ જવાબદાર હોય, સિક્યુરિટી ગાર્ડ, ડૉક્ટર, નર્સ હોય તો એને શિક્ષાત્મક પગલાંની માગણી, ભુવાને તો સેલના જડિયા પાછળ ધકેલી દેવાની માંગણી. આ ભુવો કોરોના વખતે ક્યાં ગયો હતો એ પહેલો પ્રશ્ન થાય છે. અને બીજું કે મેડિકલ સારવારથી જ દર્દીને સારું થયું છે અને પોતે ભ્રામકતા ફેલાય, લાખો લોકોને ગુમરાહ કરે અને કોઈ મેડિકલ સારવારમાં બાધારૂપ કરે તો એની સામે પ્રથમ દ્રષ્ટિએ જ એફઆઈઆર દાખલ થઈ શકે એમ છે. અને આ વ્યક્તિ કોઈ પણ નાગરિક પણ દાખલ કરી શકે છે, સરકારી અધિકારી પણ દાખલ કરી શકે છે. પહેલાં તો આ પોતે ત્યાં સુધી જ્યાં મનાઈ છે કે કોઈ પણ ડૉક્ટરને નર્સ સિવાય કોઈ જઈ ન શકે, દર્દીના પરિવારે એક જ વ્યક્તિ માંડ માંડ જઈ શકતા હોય, એની જગ્યાએ ભૂવો પહોંચી જાય બેધડક રીતે, તો કેટલું પોલમપોલ તંત્ર છે તે પણ આપણને ખ્યાલ આવે છે. એટલે આવું ન હોવું જોઈએ. એટલે આ દુઃખદ અને કમનસીબી ઘટનાને વિજ્ઞાન જાથા વખોડે છે અને કાયદાકીય માંગ કરે છે. ભવિષ્યમાં આનું પુનરાવર્તન ન થવું જોઈએ અને કોઈ દાખલો બેસે તેવી કડકમાં કડક કાર્યવાહીની વિજ્ઞાન જાથા સરકારી તંત્ર પાસે માગણી કરે છે.
જયંતભાઈ, અગાઉ પણ આવી અનેક ઘટનાઓ સામે આવતી હોય છે કે સાપ કરડે છે, કોઈ બીમારી હોય છે તો લોકો ભુવા પાસે જતા હોય છે, વિધિ કરાવવા જતા હોય છે, હોસ્પિટલે સમય નથી પહોંચતા, તેને કારણે લોકોના મોત થતા હોય છે. આવી ઘટનાને લઈ વિજ્ઞાન જાથા શું કહે છે અને ખાસ કરીને લોકોએ કેવી સાવચેતી જરૂરી છે?
એક તો લોકોને સાવચેતીમાં એટલે કે આપણે જોવું જોઈએ વિજ્ઞાનની ઉપલબ્ધિ પર છે, લોકોને અદ્યતન અને સરકાર તરફથી સવલત મળતા આયુષ્ય બધાનું વધ્યું છે, લોકો સ્વસ્થ રીતે, તંદુરસ્ત રીતે જીવન જીવી શકે છે. આ બધી વિજ્ઞાનની ઉપલબ્ધિઓ છે. તેને વચ્ચે આવું માની લો કે કોઈ ભુવા ભરાડી કે તાંત્રિક, ફકીર કે મૌલવી કે મુંજાવર, પાદરી કોઈ પણ આવું કૃત્ય કરે અને આવી કોઈ સારવારમાં પોતે કારગત નીવડાય એવી ભ્રામકતા ફેલાવે, તો પહેલાં તો એની સામે નવા વિધેયક પ્રમાણે, કાનૂન પ્રમાણે કાર્યવાહી થઈ શકે, એના પર ગુનો દાખલ થઈ શકે એમ છે. બીજું, લોકોએ સ્વયં જાગૃતિ કરવાની જરૂર છે કે આપણે નજર સામે જ જોઈએ છીએ વિજ્ઞાનની ઉપલબ્ધિને. મેડિકલ સારવારથી લોકો, તમે દયનીય હાલતમાં હોય અને અસહ્ય પીડા, અસાધ્ય રોગ હોય તો એમાં પણ મેડિકલે સિદ્ધિ મેળવી છે. ત્યારે આવા બે બે પૈસાનો દોકડો, આવા જે ભૂવો હોય અને એ સારવાર સુધી પહોંચી જાય તો આ ઘટના દુઃખદ છે અને વખોડે છે, અને ભવિષ્યમાં આનું પુનરાવર્તન ન થાય અને આવી રીતે મેડિકલ સારવારમાં કોઈ બાધારૂપ ન બને તેવા સંબંધી કડકમાં કડક કાર્યવાહીની તંત્ર પાસે વિજ્ઞાન જાથા માંગ કરે છે.
જયંતભાઈ, થોડો સમય પૂર્વે જ ગુજરાતમાં તાંત્રિક વિધિ વિરોધી જે કહી શકાય કે કાયદો પણ અમલમાં આવ્યો છે. આજે અમદાવાદની આ ઘટના સામે આવી છે. થોડો સમય પૂર્વે આપે જ રાજકોટ જિલ્લામાંથી જે ભુવા છે તેને પકડી પાડ્યો હતો. 2 દિવસ પહેલા ઉત્તર ગુજરાતમાંથી પણ આવી જે ઘટના સામે આવી છે. શું લાગે છે, આ જે કાયદો છે તેનું પ્રોપર એટલે કે યોગ્ય રીતના તેની અમલવારી નથી થઈ રહી કે ઢીલી નીતિ જોવા મળી રહી છે?
એક તો ખાસ કરીને નવા વિધેયકના આવા ભુવા ભરાડી લીરે લીરા ઉડાડતા હોય એવું લાગે છે અને મારું નવું વિધેયક છે, એનો કાયદો છે એ કાગળ ઉપર હોય એવું લાગે છે. આવું ન થવું જોઈએ. આપણે લોકોને સ્વયં જાગૃતિ, સરકારી એજન્સીઓ છે, એના તંત્ર છે, વિભાગો છે, એને લોકો સુધી પહોંચવાની જરૂર છે. લોક ચળવળથી લોકોને માહિતીગાર થાય કે ગુપ્તધન કે મેડિકલ સારવાર કે આવા એકના ડબલ કે કોઈ પણ હોય એની સામે આવા કાનૂન છે, ડાકણ ચુડલ કે એવું એ પણ ગુનો છે. આવી એક એને આટલી સજા છે, આટલા રૂપિયાની એને દંડની જોગવાઈ છે, એ પણ માહિતી પડતી એ સ્વયં બધાની જવાબદારી બની જાય છે. અને લોકો માહિતગાર ન હોવાને કારણે આવા ભોગ બને છે. આવા પીડિતોને માનવ જિંદગી સાથે મોતને ભેટે એવું કૃત્ય છે. આવું ન થવું જોઈએ. આપણે સૌ સાથે મળીને સ્વયં જાગૃતિ કરવી અને આપણે નવા વિધેયકનો ઉપયોગ કરી અને લોકો પણ અને એફઆઈઆર દર્જ થઈ જાય અને કોઈ પણ વ્યક્તિ છે એની નાગરિક પણ આવી કાર્યવાહી કરી શકે છે. સરકારી તંત્રએ અત્યારે પ્રથમ દૃષ્ટિએ ભુવાની સામે તાત્કાલિક એના અને જે દર્દીના પરિવાર સામે એફઆઈઆર દર્જ કરવાની વિજ્ઞાન જાથા માંગ કરે છે.
ચોક્કસ અમદાવાદની જે ઘટના સામે આવી છે, સિવિલ હોસ્પિટલના આઈસીયુ વોર્ડમાં જ જે દર્દી છે તેને દવાની જગ્યાએ ભુવા વિધિથી તેમની સારવાર થતી હોવાનો વિડીયો છે તે વાયરલ થઈ રહ્યો છે. મહત્વનું છે કે આ મુદ્દે વિજ્ઞાન જાથા એટલે કે જે આવી પ્રવૃત્તિઓનો જે સતત વિરોધ છે તે કરી રહ્યું છે, તે વિજ્ઞાન જાથા દ્વારા આ ભુવા વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ છે તે કરવામાં આવી છે અને તેમના વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ થાય તે પ્રકારની માંગ પણ છે તે કરવામાં આવી રહી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, Rajkot.